ખેલૈયા ગરબા ક્લાસની 24 વર્ષથી નડિયાદ નગરના લોકોને તાલીમ આપે છે. અવનવા પ્રાચીન ગરબાના સ્ટેપ ક્લાસમાં લોકોને શીખવાડવામાં આવે છે. આ વર્ષે ગરબાના ક્લાસીસમાં 200થી પણ વધારે જેટલા સ્ટુડન્ટ ગરબા શીખવા માટે આવ્યા હતા, જેમને સાવ બે તાળી કે ત્રણ તાળી પણ રમતા ન આવડે અને એડવાન્સ લેવલના ગરબા પણ દરેકને શીખવાડવામાં અહીં આવ્યા હતા. ગરબા ક્લાસીસમાં 14 વર્ષથી લઈને 65 વર્ષના ખેલૈયાઓ ગરબા શીખવા માટે આવ્યા હતા. આ વખતની નવરાત્રીમાં ઘણી બધી વરસાદની આગાહીઓ થઈ છે, પણ ખેલૈયાઓ એમની રીતે ગરબા રમવા માટે સજ્જ છે. ત્યાં વરસાદ હોય કે ન હોય, ખેલૈયાઓ અત્યંત આનંદ કરીને મા અંબાને વધાવી લેવાના છે. અંબાલાલે ગમે તેટલી વરસાદની આગાહી કરી હોય, પણ ખેલૈયાઓમાં એટલો બધો અનેરો આનંદ છે કે ગમે તેટલો વરસાદ પડે તો પણ ગરબા રમી લેવાના છે. આ વખતે ઘણા વર્ષો બાદ લોકોમાં નવરાત્રીનો ખૂબ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લેડીઝો અલગ અલગ પ્રકારના રંગબેરંગી ચણિયા ચોલી, લહેંગા, અલગ અલગ ટાઈપના દુપટ્ટા, ઓક્સોડાઇઝના સિલ્વર ગોલ્ડન નેકલેસ કે હાર, અલગ અલગ માંગ ટીકા, ચૂની, બેંગલની ખરીદી કરવા આવે છે. આમાં અંબાના નવલા નોરતાની આજથી શરૂઆત થઈ રહી છે, તે પહેલા લોકોમાં નવરાત્રી માટેની ખરીદી કરવા માટે એક અલગ જ આનંદિત ઉત્સાહ જોવા મળ્યો.
આપવાની જરૂર છે? ઓકે, ઘરના જ માણસ છે, છતાં પણ ઘણી પ્રવૃત્તિઓમાં રચ્યા પચ્યા હોય છે. આ વખતની એક મોટી અચીવમેન્ટમાં દુકાન મૂવી આવ્યું હતું, હિન્દી મૂવી દુકાન, જેની અંદર એઝ અ ડાન્સર ક્રાઉડ, એમનું ટીમ, એ બધા જ એમાં છે. અને ફરીથી સમીર તન્ના, હર્ષ તન્ના, જેમની નીચે એમણે ઘણી બધી મૂવીમાં એમની ટીમ સાથે કામ કરેલું છે. ये बहुत ही बड़े आर्टिस्ट है। इसके इन्होंने इसकी टीम ने जो भी काम किया, सब बॉलीवुड के मूवीज और वगैरह और सीएम पीएम शोज, बाकी तो बहुत सारी डिटेल है। हाँ, तो मैं टाइम वेस्ट नहीं करूँगा, डायरेक्टली माइक उनको देता हूँ। એક હિન્દી વાળા છે, બાકી બધા ગુજરાતી વાળા છે.
આવડે છે, વાંધો નહીં આવે. કેમ છો, મજામાં? નડિયાદની પબ્લિકને જય મહારાજ કેવું પડે ને. હા. સો નડિયાદ આવું મને બહુ જ ગમે છે કે ઓલવેઝ હું પ્રફુલભાઈને કહું, મારો એક ડેટ તો રાખજો જ. એમનો સામેથી મેસેજ ના આવે, પણ હું કહું હું આવીશ ગમે ત્યાંથી. મને મજા આવે શીખવાડવાની કે ના, નડિયાદવાળા શીખવા માટે બહુ જ આતુરતા હોય અને મને શીખવાડવું બહુ ગમે. અને મારી ટીમ બી એવી જ હોય કે ના યાર, નડિયાદ તો અમે બધા આવીશું. હજી તો એક ગાડી કરતા હતા, બીજી કે ચલો બીજી ગાડી બી કરે. મેં કહું ના ના, આપણે આટલા જઈએ, પછી બીજી વાર ક્યારેક જઈશું, એ રીતે. સો ચાલુ કરીએ આપણે, પછી વાતો તો બહુ બધી કરીશું કે હું બહુ જ બધું શીખવાડવા માંગુ છું, એટલે તમે થોડું જલ્દી શીખજો તો બહુ સારું. કે મારી ઈચ્છા છે કે હું તમને 3થી 4 સ્ટેપ શીખવાડીને જાઉં. ઓકે, સો બી ક્વિક અને આપણે ફટાફટ શીખીશું. And 4 and 1 2.
ખબર પડી? ફરીથી એકવાર last 5 6 5 6 7 go. 1 and 2 and 3 and 4 and 1 2. હવે 1 2 થયું આપણે અહીંયાથી. આજે અહીંયા ક્લેપ કરી. હવે અહીંયાથી લેફ્ટ લેગથી અંદરની સાઈડ, એટલે રાઈટ સાઈડથી.
મારું નામ પ્રફુલ પટેલ છે. અમે લોકો ખેલૈયા ગરબા ક્લાસથી 24 વર્ષથી નડિયાદ નગરના લોકોને ગરબાની તાલીમ આપીએ છીએ અને અમે અવનવા પ્રાચીન ગરબાના સ્ટેપ્સ મારા ક્લાસમાં શીખવતા હોઈએ છીએ.
આ વખતે ક્લાસીસમાં કેટલા સ્ટુડન્ટ્સ હતા?
અમારે આ વખતે ક્લાસીસમાં 200થી પણ વધારે સ્ટુડન્ટ હતા, જે લોકો સાવ 2 તારીખ 3 તારીખ પણ ના આવડતી હોય એવાથી લઈને એડવાન્સ સુધીના બધા સ્ટુડન્ટ હતા.
કઈ એજથી લઈને કઈ એજ સુધીના આપણે ત્યાં આવે છે શીખવા?
અમારે ત્યાં જનરલી 14 વર્ષથી લઈને 60-65 વર્ષના લોકો આવતા હોય છે.
આ વખતના નવરાત્રિમાં લોકોમાં કેવો ઉત્સાહ તમને જોવા મળ્યો?
આ વખતે નવરાત્રિમાં વરસાદની આગાહી ઘણી બધી છે, પણ છતાં પણ ખેલૈયાઓ એમની રીતે સજ્જ છે કે વરસાદ હોય કે ના હોય, એ લોકો અત્યંત આનંદ કરીને માતાજીને વધાવી લેવાના છે.
મારું નામ એશા ઠક્કર છે.
તમે માર્કેટમાં અત્યારે નીકળ્યા છો તો તમે કેવી કેવી જગ્યાએથી અને કેવા કેવા ચણિયાચોળી લીધા?
અમે માર્કેટમાંથી બહુ બધી અલગ અલગ જગ્યાએ બધી શોપ્સમાંથી કંઈકનું કંઈક તો ખરીદ્યું જ છે. બહુ બધી ચણિયાચોળીઓ લીધી, બહુ બધી મેચિંગ જ્વેલરી લીધી, હેરસ્ટાઈલ લીધું, મેકઅપ લીધું, બધું બહુ લીધું છે. એટલે અમે નવરાત્રિ માટે તો એકદમ એક્સાઇટેડ છે અને એકદમ રેડી પણ છે. વરસાદ તો અમને રોકવાનો જ નથી.
મારું નામ શશી પટેલ છે.
તમે નવરાત્રિની શું તૈયારી કરી?
નવરાત્રિની તૈયારી તો એટલી બધી કરી છે ને કે ખિસ્સા જુઓ તો ખાલી થઈ ગયા છે. મેં તો કરી નથી, મારી વાઈફે વધારે ખરીદી કરી છે મારા કરતાં પણ. આ હાલ છે અત્યારે તો.
તમે શું લીધું અંદાજે તો અત્યારે?
અંદાજે મેં કેડિયા લીધા છે 2-3, અને એના માટે પાઘડી, જે મેચિંગ પાઘડી આવે છે લીધી છે, એસેસરીઝ લીધી છે.
શું તમારા આ વખતનો ઉત્સાહ કેવો છે અને આ જે નવરાત્રિમાં અત્યારે વરસાદનો જે માહોલ છે અને જે અંબાલાલે આગાહી કરી છે એના વિશે તમે શું કહેશો?
અંબાલાલે આગાહી કરી છે, બરાબર છે, પણ ઉત્સાહની વાત કરું તો એટલો અનેરો આનંદ છે કે હવે ગમે તેવો વરસાદ પડે તો પણ હવે ગરબા રમી લેવા છે એવું છે. વરસાદમાં હશે તો કિચડ કાદવ જેવું હશે, એમાં વરસાદમાં પણ ગરબા રમી લેવા છે આપણે.
મોહિત દલવાડી મારું નામ છે. હું છેલ્લા 30 વર્ષથી અહીંયા ધંધો કરું છું અને અહીંયા આગળ નાનામાં નાની છોકરીથી માંડીને મોટામાં મોટા લેડીસોને શોપિંગ કરે છે, મન બુકિંગ કરે છે અને આજે ફેર તો બહુ જ જબરજસ્ત કરે છે.
શું આ વખતે લેડીઝમાં કેવો તમને ઉત્સાહ જોવા મળ્યો છે?
બહુ જ જોરદાર, એકદમ સરસ. આ છેલ્લા જે વર્ષોથી ઓછો થઈ ગયેલો ક્રેઝ, એના કરતાં આજે ફેર વધારે છે.
અને આ વખતે કયા કયા ઓક્સોડાઇઝના અને એવા કયા કયા તમારી પાસે છે બધા છે?
ઓક્સોડાઇઝ જર્મનમાં છે, ઓક્સોડાઇઝ સિલ્વર ગોલ્ડનમાં છે, પ્યોર ઓક્સોડાઇઝ છે, સિલ્વર ઓક્સોડાઇઝ છે.
ને લેડીઝ વધારે શું લેવા પ્રિફર કરે છે?
બસ લેડીઝમાં અત્યારે હાથના બ્રેસલેટ છે, નાકની નથણી છે, ક્યારે કંદોરા આડી ફેર કાપડના વધારે ચાલ્યા છે, બાજુબંધ છે, એ બધું વધારે ચાલે.